ખૂબ એકદમ ડિટેલ લીગલ પ્રક્રિયા ફોલો કરી છે. દરેકને બે થી ત્રણ નોટિસ આપવામાં આવ્યા છે.
ભાજપ અને સ્થાનિક કોર્પોરેટરો વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ જોવા મળ્યા છે. અમે લોહી રેડી દેશું પણ ઘર નહીં તોડવા દઈએ. તરફ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન થવા જઈ રહ્યું છે, ત્યારે જંગલેશ્વરમાં ડિમોલેશનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું હોવાની વાત મળી રહી છે. કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં આખરી નોટિસ અપાઈ ગઈ છે. કલમ બસો ને બે મુજબ ડિમોલેશનની તૈયારીઓ તેજ કરાઈ છે. આજી નદી કાંઠે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભાજપ અને સ્થાનિક કોર્પોરેટરો વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ જોવા મળ્યા છે. ચૂંટણી સમયે મત લીધા અને હવે ઘર તોડવા આવ્યા હોવાનો દાવો સ્થાનિક લોકોએ કર્યો. વાર્ષિક વધ્યા છીએ ત્યારે કેમ કોઈએ ન રોક્યા? ત્યારે કહેવાનો મતલબ એવો કે અમે અહીંયા વર્ષોથી અહીંયા રહીએ છીએ, આટલો સમય અમારી પેઢી દર પેઢી અમારી અહીંયા મોટી થઈ છે, અત્યાર સુધી કોઈએ ના કહ્યું, પરંતુ હવે તમે અમને રોકવા માટે આવો છો તેવી વાત સ્થાનિકો કરી રહ્યા છે. અમે લોહી રેડી દેશું પણ ઘર નહીં તોડવા દઈએ તેવી પણ વાત સ્થાનિક લોકો કરતા દેખાયા. ડિમોલેશનના ડરથી એ જંગલેશ્વરના વિસ્તારમાં ગલીઓમાં તંગદિલીનો માહોલ જોવા મળ્યો. મહિલાઓ અને બાળકો પણ વિરોધ કરવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. પોલીસ દ્વારા આ વિસ્તારને ચકાસણી હાથ ધરવામાં આવી. તો બીજી તરફ અનેક એવા ગરીબ મધ્યમ પરિવારના લોકો હતા કે જેની આંખોમાં એ આંસુ હતા કે હવે અમારું ઘર બહાર જતું રહેશે તો અમે જઈશું ક્યાં, અમે ક્યાં રહેશું, અમારું ઘર બહાર કોણ? ભાજપ વિરોધી નારા ગુંજ્યા હતા જંગલેશ્વરની અંદર. સ્થાનિક નેતાઓને વિસ્તારમાં ન આવવાની પણ ચીમકી સ્થાનિક લોકોએ આપી. તંત્ર ગમે ત્યારે ડિમોલેશનની કાર્યવાહી કરે તેવી શક્યતા છે. ત્યારે એક હજાર ત્રણસો થી પચાસથી વધુ મકાનો પર ડિમોલેશનની તલવાર લટકતી જોવા મળી રહી છે. રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારમાં હવે પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યો છે. ત્યારે જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં વર્ષોથી વસવાટ કરતા નાની નાની ડેલીઓની અંદર નાના નાના ઓરડા બાંધીને વસવાટ કરતા લોકોના ઘરો પર હવે બુલડોઝર ફરે તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે છેલ્લી નોટિસ જે છે તે જંગલેશ્વર વાસીઓને આપી દેવામાં આવી છે અને છેલ્લી નોટિસના માત્ર ને માત્ર સાત દિવસ આપવામાં આવ્યા છે કે સાત દિવસની અંદર જો મકાન ખાલી કરવામાં નહીં આવે તો પછી બુલડોઝર ફેરવી દેવામાં આવશે તેવી પણ વાત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક લોકોમાં ઉગ્ર આક્રોશ જે છે તે જોવા મળ્યો છે અને આજે મોટી સંખ્યામાં જંગલેશ્વર વિસ્તારના લોકો જે છે તે રોડ ઉપર ઉતરી અને વિરોધ કરવા પણ જોવા મળી રહ્યા હતા.
અહીંયા એને ખાડા હતા, ભરતીઓ ભરી ભરીને કર્યા છો. હવે સરકારને જમીન હરખી થઈ ગઈ, હાંભરી પટ્ટા હતા.
ના, નહીં નડે.
અટાણે ચાર હજાર મકાન હે ને અમે ચોખ્ખું કહીશું, અમારો આશરો રહે ને તો જ મત મળશે, અને નકર તમે અમને પાણી સપ્લાય કરો છો એમાં ઝેર નાખી દો, એટલે હિન્દુ મુસલમાન અઢારેય વરણ અમે જંગલેશ્વરમાં હુઈ જાય.
ચાર હજાર પચીસ હજાર મકાન છે. એમને પચીસ હજાર મકાન છે, પચીસ હજાર. એમ નહીં દેખાડે કેમ તેરસો તેરસો કેમ દેખાડે મકાન?
સવારે તમારું રિવરફ્રન્ટ બનાવો અમારી કબર ઉપર. અમારી જીવનની મૂડી તો અમે નાખી દીધી.
એમને તેરસો તેરસો મકાન દેખાડે
અમે ક્યાં જાય અમે?
ને બધા કઈ રૂપિયા વાળા કે ગુંડા નથી રહેતા, બધા ગરીબ જ રહે.
તમે પાણીમાં નાખી દો, પાણીની લાઈન તમારી, અમારી નથી. તો પાણીની અંદર નાખી દો એટલે અમે બધાય હિન્દુ, મુસલમાન, આયર, ભરવાડ, વણકરવાસ, અમે બધાય નિરાતે હુઈ જાય. હવે અમે થાકી ગયા તમારેથી ભાઈ,
ને એમને કેટલી વાર નોટિસ એમ કે નોટિસ પૂગી નથી, બરોબર? તો અમે ખુદ જઈને દઈ આવી છીએ.
હવે અમે કંટાળી ગયા છે.
ઈ કે જવાબ મળતો નથી, જવાબ મળતો નથી.
રાતને દી અમારા ઘરમાં રાયતા ધાન ઉડે.
અમે એકેય નોટિસ નથી મૂકી, અમે બધાય દઈ આવ્યા છે. ને ખોટું કામ બોલે.
બંધારણમાં લખેલું છે કે એકવીસ વર્ષથી માથે થાય તો એ સરકારી જમીન હોય તો એ ખાનગી થઈ જાય છે. તો આ જમીનને તો સાઠ સાઠ વર્ષ થયા, તો હવે સરકારને આ જમીન યાદ આવી? હવે તો કાયદાકીય રીતે બંધારણ જ કહે છે કે એકવીસ વર્ષ લગીને તમે જગ્યા ઉપર રહ્યો તો એ તમારી માલિકીની થઈ જાય. તો અત્યારે કેમ આ લોકો એમ કહે છે કે હવે આ સરકારી જમીન છે? તો સાઠ વર્ષ લગીને ક્યાં હતા આ લોકો? સરકાર ક્યાં ગઈ હતી? સુઈ ગઈ તો ને કે એને ખટાવવાની વસ્તુ છે કે રિવરફ્રન્ટની બેઠી આવક કરવાની વાત છે? તો એ કહે તો આટલા ગરીબોના દિલ દુભાઈ એવું કામ કરે છે આ લોકો.
તમારું નામ? મારું નામ અમિત આહિર. અંદાજે પચીસો થી ત્રણ હજાર જંગલેશ્વર વિસ્તારના આજે ભાઈઓ તથા બહેનો ખોડિયાર મંદિર ચોકમાં રાધા કૃષ્ણનગર સોસાયટીમાં ભેગા થયા છે. તમામ લોકોની એક જ માંગણી છે કે કોઈનો આશરો ન છીનવાય, કોઈનો માળો ન વિખેરાય. જ્યારે સરકાર, હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને અમારી સરકાર જ્યારે વાત કરતી હોય ગરીબો, વંચિતો અને પીડિતોની સરકાર છે, ત્યારે આજ આ દસ કે બાર હજાર લોકોનો માળો વિખાઈ રહ્યો છે, પરિવારો વિખાઈ રહ્યા છે. ત્યારે વિસ્તારના તમામ લોકોની એક માંગણી છે, જ્યારે જ્યારે કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદ સભ્યોને જરૂર હતી ત્યારે ત્યારે વિસ્તારના તમામ લોકો બધાની સાથે ઉભા રહ્યા છે. ત્યારે અમારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે ધારાસભ્યો, સાંસદ સભ્યો અને કોર્પોરેટર શ્રીઓએ આજ લોકોની વારે આવવું જોઈએ અને આ જે વિસ્તાર છે ત્યાં ડિમોલિશન ન થાય એ માટેના તમામ પ્રયત્નો કરવા જોઈએ અને આ સોસાયટીને રેગ્યુલર, આ વિસ્તારને રેગ્યુલરાઇઝ કરવામાં આવે એવી અમારી બે હાથ જોડી અને સરકારને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ઓકે સર, ખાસ જંગલેશ્વરના વિસ્તારમાંથી ડિમોલિશનની આખરી નોટિસ આપી છે અને ભાજપના કોર્પોરેટરને કોર્પોરેટરે સ્થાનિકો સાથે રહી અને માગણી કરી છે કે સમય આપવામાં આવે અથવા આગળ કરવામાં આવે.
રાજ્ય સરકારની જેટલી પણ જમીનો છે ત્યાં જેટલા પણ દબાણકર્તાઓ છે દરેકને સમયસર માહિતી પ્રાપ્ત થતી જ હોય છે કે તંત્ર જે છે દબાણ દૂર કરી રહ્યો છે. પર્ટિક્યુલરલી જંગલેશ્વરમાં પણ ખૂબ એકદમ ડિટેલ લીગલ પ્રક્રિયા ફોલો કરી છે. દરેકને બે થી ત્રણ નોટિસ આપવામાં આવ્યા છે, દરેકને પુરાવા આપવાની પૂરી તક આપવામાં આવી છે અને બધા પુરાવાનું એક્ઝામિનેશન કરીને પછી બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને મને ખબર છે કે અમે મારા અમારા તરફથી, તંત્ર દ્વારા તરફથી ખૂબ જ ઇનફ સમય મર્યાદા આપી છે અને અત્યારે પણ આને પાસે સમય મર્યાદા છે, તો સમય મર્યાદા માટેનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે અમે શરૂઆતથી સતત દરેકને જાણ કરી છે, લીગલ પ્રક્રિયા ફોલો કરી છે, દરેકને ખબર હોય છે. મારા મુજબ તંત્ર પોતાની રીતે જે પણ લીગલ પ્રક્રિયા છે ફોલો કરે છે અને કામ કરે છે અને બાકી જે પણ આવનારા દિવસોમાં ડિસિઝન મેકિંગ બનશે એ રીતે આગળ કામ કરશે.
ખાસ ડિમોલિશનની તારીખ કરવામાં
ના, હજુ સુધી કોઈ તારીખ નક્કી નથી કરવામાં આવી. દરેક ડિમોલિશન પહેલા અમને લીગલ પ્રક્રિયા જે પૂરી કરવાની હોય છે, દરેકને પોતપોતાને વાંધા સાંભળવાની અને કાયદેસરના આધાર પુરાવા પ્રસ્તુત કરવાની તક આપવાની હોય છે. આ તક આપવાની કામગીરી જે છે આ ચાલુ છે અને પછી જ્યારે પણ અનુકૂળ થશે અમે અમારી રીતે નક્કી કરીશું.
અન્ય કોઈ જગ્યાએ છે રાજકોટ શહેરમાં મોટા ડિમોલિશન માટે અથવા
રાજકોટ શહેરમાં મેં જેમ અગાઉમાં પણ કીધું છે કે લગભગ બસો એકવીસ કરોડની જમીન અમે છેલ્લા એક વર્ષમાં ખુલ્લી કરાવી છે અને દરેક તાલુકામાં જે છે દબાણકર્તાઓને નોટિસ આપવાની, દબાણ દૂર કરવાની, સરકારી જગ્યા ખુલ્લી કરાવવાની આ કામગીરી ચાલી રહી છે. હવે તો રેવન્યુ વિભાગે આવનારા દિવસોમાં રેવન્યુ ઓફિસર્સ ડાયરીમાં પણ ઓટોમેટિકલી કેમ સરકારી જગ્યાઓ ઉપર ગૌચર અથવા સરકારી ખરાબો હોય આના ઉપર કેવી રીતે દબાણ છે આને આઈડેન્ટિફાઈ કરીને પ્રોએક્ટિવલી દબાણ દૂર કરવાની કામગીરી પણ ભવિષ્યમાં કરવામાં આવશે.
સર, આ બસો એકવીસ કરોડના રાજકોટ જિલ્લામાં
રાજકોટ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં.
એક.